તો હેલો, welcome back new video, આપ સભી કા સ્વાગત હે અમારી ન્યૂ બ્લોગમાં. જય માતાજી. તો અમે જો સવાર સવારમાં ઉઠી ગયા છીએ 8:30 વાગે. Good morning. અને આપણે જો ચા પીવા બેસી ગયા છીએ.
શાબાશ બેટા.
અને આપણે પહેલાં ઉઠીને પહેલાં ચા પીસીએ, એટલે પહેલાં ચા પી લઈ અને પછી આપણે ન્યૂ એડ કરવા જવાનું છે આપણે બહાર. એટલે આપણે બાયણે એને રખડવા ભાગવાના છે હમણાં. પછી ગાઈસ, જો હું અહીંયા મારા અડ્ડે આવ્યો હતો ને, તો અહીંયા મારા અડ્ડે કોઈ છે નહીં. અહીંયા હું એકલો જ બેઠો હોઉં રખડું. એટલે હું એકલો બેઠો હોઉં અહીંયા નવા બવા કપડાં પહેરીને હું જવાનો હોઉં બહાર. ફાઇનલી ગાઈસ, જો અમે પાંચ પીપળાથી નીકળી, ચંગુ મંગુ ને સંજુ તઈની ભાઈબંધ નીકળી ગયા છે. અને અમે જો પાંચ પીપળાથી હાવ નીકળી ગયા બારોબાર રોડ ઉપર ચડી ગયા છે. પછી ગાઈસ, અમે નીકળી ગયા. જો આ મંગુ ગાડી હાકે અને ચંગુ જો આપણે વૈશમાં બેઠો ને હું સૌ સંજુ. જોયો ને આપને તો અમારા તૈનીના નામ છે. અને આપણે જો તૈની ભાગ્યા છીએ, ચંગુ મંગુ ને સંજુ. અને આપણે જો કંઈક લેવા જાય છીએ, હવે લઈએ જાય પછી ખબર પડે. પછી ગાઈસ, અમે પહોંચી ગયા નવાગઢ અને નવાગઢમાં ફૂલ ટ્રાફિક મળી. અને પછી અમે ચડી ગયા હાઈવે ઉપર હો. અને હાઈવે ઉપર ગાડી કરી શૂટ હોય હો. પછી ગાઈસ, બીજાના ખેતરમાં વાવ્યા હતા ઘઉં અને અમે એનું લઈ લીધું શૂટિંગ. અને પછી ગાઈસ, જો અમે નાખવા આવ્યા પેટ્રોલ, એટલે પાણી તો પેલા ગાડીમાં નાખવું પડે તે તો આપણી ગાડી ચાલશે. એટલે અમે બે જો પેટ્રોલ નાખવા માંડ્યા છે. મંગુએ નાખ્યું 300 રૂપિયાનું પેટ્રોલ અને 300 રૂપિયા આપણે દઈ દીધા અને નાખ્યું પેટ્રોલ.
अबे साले जब
અને અમે ચંગુ મંગુ ને સંજુ તેની ભાગવાના છે રાજકોટ. અમારો પ્લાન થઈ ગયો રાજકોટનો, એટલે અમે તેની ભાગવાના છે રાજકોટ. ગાર્ડન ગાર્ડન હે ભાઈ, રાજકોટમાં તો ગાર્ડન. પછી ગાઈસ, અમે ચંગુ મંગુ ને સંજુ તેની ભાગ્યા છીએ ચા પીવા. એટલે પેલા ચાની હોટલ ગોતવાના, એટલે ચા પીવાની હોટલ ગોતી લઈ. ફાઇનલી ગાઈસ, અહીંયા આપણે મંગુએ લઈ લીધા ટોકન.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
અને અમે ભાગ્યા ચા પીવા. અને અમે જો તેની ચા પીવાના હે, એક નંબર મોજ કરવાના હે. મોજ બોજ થઈ ગઈ એટલે મજા જાય છે. આપણે એક નંબર બ્લોગ જોતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા રહેજો. અને આપણે જો મંગુએ ટોકન દઈ દીધા અને આપણે ચા આવી જાય હમણાં. ચા આપણે જો હાથમાં અત્યારે લઈ લઈને ચા જો આપણે પીવા માંડ્યા, ફૂલ મોજ આવે, કાંઈ ઘટે નહીં ચામાં. અને મંગુને જો આપણે ફૂલ મોજ આવે અને ચંગુને પણ ફૂલ મોજ આવે અને મને ફૂલ મોજ આવે હે. ચા બા પીને પછી અમે ખચકાવી અને રસ્તામાં અમે જો આવતા હતા ને તો ગાઈસ, અહીંયા પૈસા તો બહુ છે પણ ગણવાનો ટાઈમ નથી, ફૂલ પૈસા હે.
पैसा ही पैसा होगा।
અને ગાય, જો અમે રસ્તામાં જ પહોંચી ગયા અને અમે જો એના ચા પીને સીધા જ નીકળી ગયા. ગાઈસ, અમે જો રસ્તામાં આવતા હતા ને તો અહીંયા કાંઈક મને ગડબડ જેવું લાગતું હતું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે જો અહીંયા કાંઈક વાંકા ચૂકું કાંઈક કરે છે, એટલે કાંઈક ગડબડ છે. આ કાંઈક નવીન વસ્તુ જોઈ મેં. અને પછી ગાઈસ, અહીંયા મેં નવીન વસ્તુ પાછો કેમેરો ફેરવીને જોયું તો હાલ અહીંયા તો સ્લેબ ભરે છે ભાઈ, પુલના સ્લેબ ભરે.
પછી ગાઈસ જો અમે રોડ ઉપર ચડી ગયા ને તો આપણે જ અહીંયા ફૂલ ટ્રાફિક દેખાય છે, એટલે આપણે એને ઓલી બાજુ જવાનું થતું જ નથી. આ જો કેવડું ટ્રાફિક છે અહીંયા, ફૂલ ટ્રાફિક છે. અત્યારે એને આ રોડ બનાવવાનું ચાલુ છે એટલે ટ્રાફિક તો થોડુંક આપણે ધ્યાન રાખવું જોઈએ. એટલે આપણે જ્યાં રોડ બને ને એટલે ટ્રાફિક તો થાય જ આપણે. અને આપણે જ્યાં ફૂલ ટ્રાફિક છે ભાઈ રાજકોટ રોડ ઉપર, અને આપણે અહીંયા રોડ બને ને એટલે ટ્રાફિક થાય, બાકી આપણે ટ્રાફિક થાય નહીં, સીધા જ વયા જાય, પુલ બને. પછી ગાઈસ અહીંયા ટોલ નાકું આવી ગયું ને અમે જો ટોલ નાકે હે ને જાતા હતા ને જો ભાઈ આમાં કોઈ રોકે નહીં તો સારું છે. જો રોક્યા ને તો આપણે એને 500 રૂપિયા દઈને પટાવવાનું છે, બીજું કાંઈ કરવાનું થતું જ નથી.
શાબાશ બેટા.
અને આપણી પાસે લાયસન્સ છે એટલે આપણે પેલા જવા જ દઈ. જો આપણે કોઈ રોક્યા નથી ને આપણે જો નીકળી ગયા હે ટોલ નાકાની બારોબાર. પછી ગાઈસ આપણે જ્યાં અહીંયા હે ને મંગુ થાકી ગયો હતો ને તો આ ચંગુને ગાડી આંકવા દઈ દીધી ને મંગુ જો બેઠો આરામથી ને કાંઈ ઘટે જો મંગુને આરામ છે એક નંબર. અને ચંગુ જો આપણે આંકવા માંડ્યો અને સંજુ જો વાંહે બ્લોક કરે.
શાબાશ બેટા.
પછી ગાઈસ અહીંયા પાછી ટ્રાફિક થઈ ગઈ ને આપણે પાછા રોડ ઉપર આવ્યા ને ત્યાં બાજુમાં જો પાછી ટ્રાફિક થઈ ગઈ, ફૂલે ફૂલ ટ્રાફિક છે. એમાં 1 કિલોમીટર એ સેટા ગયા ને એટલે સીધી જ ગાડી ઘાલી દે.
बिल्कुल रिस्क नहीं लेने का।
શાબાશ બેટા.
આપણે એને ફૂલ ટ્રાફિક થઈ ગઈ અહીંયા પાછી. ફાઇનલી ગાઈસ જો પછી અમે એને અહીંયા પહોંચી ગયા એ રાજકોટ. અને ગાઈસ જો અમે અહીં રાજકોટ પહોંચી ગયા ફાઇનલી. અને આપણે રાજકોટ કંઈક લેવા આવ્યા છે, હવે એ લેવા આવ્યા એ પછી આપણે બતાવશું ને. આપણે રાજકોટ ગોંડલ ચોકડીએ પહોંચી ગયા છે. અને આપણે પુલ એક નંબર ગાઈસ, મોટા મોટા તો પુલ હે, કાંઈ ઘટે એમ જ નથી. રાજકોટ રંગીલું રાજકોટ કે નહીં કહીએ એ ગાઈસ મને નથી ખબર.
ये भगवान क्या जुल्म है।
અને આપણે જ્યાં અહીંયા પુલ નીચે હે ને આપણે ગાડી ઊભી રાખીને હવે ભાઈબંધની વાટ જોવાની, એટલે પછી ભાઈબંધ આવી જઈને પછી આપણે એને નીકળવાનું છે. પછી ગાઈસ અહીં ભાઈબંધની વાટ જોઈશી અને પછી જ્યાં ખુલ્લેઆમ કપડાં કાઢે, અહીં પરમિશન નથી હો ભાઈ ખુલ્લેઆમ કપડાં કાઢવાની. હાલ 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 કાંઈ હાલ પેક કરી. પછી ગાય જ્યાં આપણો ભાઈબંધ આવી ગયો ને તો આપણે જો મંગુની આઈરે ભાગ્યા હે અને ચંગુ જો આમાં ગાડીમાં ચોંટી ગયો ભાઈબંધ આઈરે, અને હું ને મંગુ બે ભાગ્યા હે. અને ગાડી લઈને જો અમે એને ક્યાં જઈ રખડવા કાંઈ ખબર નથી, એટલે અમે જ્યાં જઈને રખડવાના જ છે.
શાબાશ બેટા.
अबे साले।
અને આપણે રખડવાનું કામ જ કરવાના. અને જો ચંગુમાં બેઠો ઓલી ગાડીમાં. પછી ગાઈસ આપણે એને કેમેરો લેવા જવાનો હતો, એ કેમેરાનું કરી અત્યારે. એટલે પહેલાં આપણે એને ક્રોમામાં જઈ આવીએ, ક્રોમામાં પૂછી આવીએ આપણે કેમેરો મળે કે નહીં, એટલે અમે બી ભાગ્યા. પછી ગાઈસ અહીંયા આપણે ક્રોમામાં કહી દીધું કે અહીં કેમેરા બેમેરા નથી, મોબાઈલની દુકાને. અને અહીંયા મારો પોપટ થઈ ગયો.
અને પછી ગાઈસ અમે જાય બીજી દુકાન ગોતવા માંડ્યા છીએ અને રાજકોટમાં આપણે કાંઈ જોયું છે નહીં, એટલે આપણે પેલા દુકાન ગોતવાનું ચાલુ કરી દીધું છે. એટલે આપણે કેમેરાની દુકાન ગોતવાની છે. પછી ગાઈસ અહીંયા રોનક મોબાઈલ દુકાનમાં ગયા તો મંગુ જો પરબારો કરી
मैं झुकेगा नहीं साला।
પછી ગાઈસ નાય કેમેરો હતો નહીં, નાય અમારો પોપટ થઈ ગયો. પછી ગાઈસ જો અહીંયા ગલિયું ગલિયુંમાં ભટકતા હતા રાજકોટની, અને આમાં કાંઈ એને અમને ગલિયુંમાં કંઈ ખબર પડતી નથી, જ્યાં આવે ને આમાં ગાડી કાલી જ દેતા હતા કાંઈ કા. આપણે પછી જો અહીંયા આવી ગયા હતા પુલ નીચે, ને પુલ નીચે જો આયલા જતા ને તો અંધારું થઈ ગયું, અને અંધારું થઈ ગયું તો દિલ બંધ થઈ ગયું. સુરત આવી છે ને તો આપણું દિલ જો પાછું ખુલી ગયું હોત. પછી ગાઈસ અમે આવી ગયા નાસ્તાના બજારમાં. દિલ ગાર્ડન ગાર્ડન હે. વાહ હા ભાઈ, ક્યાં એક નંબર ભાઈ, નાસ્તાની અહીંયા દુકાનોની લાઈનો પડી છે, બધાય માણસો એક નંબર ગાય.
પછી ગાઈસ અમે અહીંયા ઊભા રહી ગયા રોડ ઉપર અને લાલ લાઇટ થઈને પછી દુધિયા કલરની લાઇટ થઈને એટલે આપણે એને ભાગવાનું છે. એટલે આપણે જ અહીંયા એને વાટ જોતા હતા, 30 સેકન્ડ જેવી વાટ જોઈએ આપણે. 30 સેકન્ડ સુધીમાં આપણે એને આ ખુલી જાય એવું લાગે મને. એટલે જો આપણે આ લીલી લાઇટ આપણે બતાવી દીધી છે, લીલી લાઇટ બતાવી ગઈ ને એટલે જો અમે ગાડી ભગાડી છે. અને આપણે જો ધીમે ધીમે આકોડો વારી લઈને બાજુમાંથી કોક ખચકાવીને વહી જાય. પછી ગાઈસ અહીંયા એક ભાઈબંધે આપણે લોકેશન મોકલ્યું હતું, એની લોકેશન ઉપર આપણે જો કેમેરો લેવા ભાગ્યા છે અને આપણે જો અહીંયા રોડ ઉપર પણ હાલ્યા જ જઈએ હાલ્યા જ જઈએ, પણ કેમેરાની દુકાન નથી આવતી. પછી ગાઈસ અહીંયા પૂજારા અમને રસ્તા મળ્યું ને તો પૂજારામાં અમે ચેક કરીએ એવા. પછી ગાઈસ આપણે પૂજારામાં કેમેરો ન મળ્યો ને અમારો પોપટ થઈ ગયો. પછી અમે સીતા આવી ગયા શ્રીનાથજી ફોટો. પછી તો ગાઈસ જ્યાં મને કેમેરાની દુકાન દેખાઈ ગઈ ને તો મને એને એમ શોખ જ એકલો જાગ્યો ને તો લાઈ હું કાંઈ કા કેમેરો લેવા જાઉં, પણ આ રોડ ઉપર ગાડીઓ એકલી નીકળે ને તો કેમેરાની દુકાને જવા જ નથી દેતા. પછી ગાઈસ જ્યાં ચંગુ આપણે ઊભો હતો ને તો ચંગુ કે હાલો આવી જાઓ આપણા કેમેરાની દુકાનમાં, આપણું હાર્દિક સ્વાગત છે. ફાઇનલી ગાઈસ આપણે જો કેમેરો લઈ લીધો હોય GoPro 12 અને બ્લેક કલરનો, અને આપણે જો કોંગ્રુલેશન કરી છે, આપણે બધાય કોંગ્રુલેશન કરી દો અને આપણે જો ઓપન કરી આપણે કેમેરાને, અને આપણે પહેલાં જો ઓપન બોપન કરી લઈએ. આપણે એક નંબર ગાઈસ આપણે ઓપન બોપન કરી લીધો અને આપણે જો ડબ્બો પણ બાયણે કાઢી લીધો અને ડબ્બા અંદર શું છે જોઈએ આપણે. અને આપણે જો ડબ્બા અંદર પહેલાં તો કાગળિયા જ નીકળ્યા, એટલે કાગળિયા પહેલાં સાઈડમાં રાખી દઈ. આપણે કાગળિયાનું કાંઈ કામ છે નહીં અત્યારે. અને પછી આપણે જો હે ને કેમેરો કાઢી આપણે ફાઇનલી જો આપણે અહીંયા કેમેરો નીકળી ગયો બાયણે, પેલા કાગળ બાબર કાઢી લઈએ ને આપણે સ્ટીકર પણ ઉતારી લઈએ. એમાં બાજુમાં સ્ટીકર અને ઓલું બાજુનું પણ સ્ટીકર હતું ને ઉતારી લઈએ, એટલે આપણે કેમેરો એક નંબર દેખાય, કાંઈ ઘટે જ નહીં. આપણે 4Kનો એક નંબર કેમેરો હોય GoPro 12નો. અને આપણે જો એનું સ્ટીકર પણ ટચનું ઉતારી લીધું અને પછી જો આપણે કેમેરો કર્યો ચાલુ. અને ગાઈસ, આપણે ચાલુ કર્યો ને તો આપણે ચાલુ પણ થઈ ગયો. અને આપણે એમાં ચાલુ કરવા ગયા ને તો આપણે એમાં ગાયને પહેલાં ચેક કર્યું, મેં બેટરી હતી નહીં. પછી આપણે એને બેટરી નાખી અને બેટરી નાખીને પછી કર્યો ચાલુ. પછી ગાય અહીંયા પછી થઈ ગયો ચાલુ, એક નંબર, કાંઈ ઘટે જ નહીં. જો બહાર લખેલું આવે GoPro 12 લખેલું આવે પાછળ અને આગળની સ્ક્રીન હે આપણે ટચિંગ વાળી અને કાંઈ ઘટે જ નહીં. 4Kમાં એક નંબર શૂટિંગ કરશે એટલે આપણે એ શૂટિંગ કરવાનું. પછી ગાઈસ, આપણે શ્રીનાથજીમાં ફોટામાં આપણે જો બહાર નીકળી ગયા હે અને આપણે જો આપણે બાય બાય કરી. મંગુ તો ગાંડો થઈ ગયો. પછી ગાઈસ, અમે ભાગ્યા હી નાસ્તો કરવા અને દિલ થઈ ગયું ગાર્ડન ગાર્ડન. અને અમે જો નાસ્તો કરવા ભાગ્યા હી અને મંગુ આપણે ગાડી હાકે હે, મંગુ ભલે હાકે ને અમે જો નાસ્તો કરવા ભાગ્યા હે દાલ પકવાન. અને આપણે એને આખો દી કાંઈ ખાતું નથી એટલે અત્યારે જો નાસ્તો કરવા આવ્યો. મંગુ જો આપણે નાસ્તો દઈને વયો ગયો હોય અને આપણે જો ચંગુ પણ નાસ્તો લઈને આયલો આવે. અને ભાઈ એને આપણે નાસ્તો બાસ્તો કરી લઈને પછી આપણે મળીએ, ઓકે. પછી ગાઈસ, અહીંયા સોડા આપણે પીધી, એક નંબર સાઈઝ હતી, આપણે સોડા નથી એટલે સોડા જો આપણે પી લીધી, આપણે સાઈઝને સોડા કહી દઈ. આપણે ચંગુ પણ જો પીવા માંડ્યો ને આ જીભમાં કંઈક આવી ગયું હતું. અને ગાઈસ, પછી જ આપણે ભાગ્યા હે મંગુને અમે બે જો ગાડી કાઢી બારી અને અમે જો ભાગ્યા હી આપણે નાસ્તા કરવાની બારોબાર. એટલે અમે પછી હવે એને ઘરે ભાગવાની તૈયારી કરી નાખીએ ફૂલ. અને આપણે જો સુખનો સૂરજ ઉગી ગયો રાજકોટમાં.
શાબાશ બેટા.
અને પછી ગાઈસ, અમે હે ને રિલાયન્સ મોલે જવાની તૈયારી કરી નાખી અને રિલાયન્સ મોલે જો અમે ગાડી કાઢી લીધી બહાર અને જાય છીએ. અને આપણે તો રિલાયન્સ મોલે પણ પહોંચી ગયા છીએ, એટલે આપણે જો હમણાં ગાડી પાર્ક કરીને અંદર જાશું. અને પછી ગાઈસ, જો અમે અંદર પણ પહોંચી ગયા, એ મંગુ ને ચંગુ બે જો પોસ્ટ તો દો દે એક નંબર, કાંઈ ઘટે જ નહીં. અને આપણે જો આ નવા ભાઈ પણ આવી ગયા, એ પણ હાય હાય કરે છે, મંગુ પણ હાય હાય કરી દીધું. પછી જ આપણે લિફ્ટમાં ગયા ને તો લિફ્ટ જો મને લાગતી હતી બીક અને મારું તો દિલ ધપ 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 થવા માંડ્યું, મંગુનું પણ ધપ ધપ થવા માંડ્યું. અને અમે તો બી ગયા કે આ શું હાલે હે. અને પછી અમે જો લિફ્ટની બહાર નીકળવાની તૈયારી, જો આપણે લિફ્ટ પૂરી થાય ને તો આપણે પગ મૂકવામાં ધ્યાન રાખવું પડે. અને પછી અમે સીધી લિફ્ટમાં જો આવી ગયા ને તો સીધી લિફ્ટમાં મને કાંઈ બીક જ ન લાગી કે આમાં તો પગા હે નહીં ને, આમાં પગા જાય કંઈક થતું હતું, પણ હું બલૂનમાં છું.
બે સાલે.
અને આપણે જો મંગુ ને ચંગુ જો કાંઈ ઘટે જ નહીં. જો આપણે હાથમાં હતો કેમેરો, મંગુ જો 2 નંબરની પોસ્ટ દે એટલે એને લગભગ એને બાથરૂમ જવું છે.
અમે જો મોલમાં ભટકવા માંડ્યા જ્યાં આવે ના. અને પછી જો મંગુએ ઉપાડ્યો આપણે મોબાઈલ, અને મોબાઈલ આપણે થોડોક આઈફોન જેવો લાગે એટલે એ આ એનો મોબાઈલ છે. અને આપણે જો એ કેમેરો ચેક કરતા હતા ને મંગુ, અને આપણે મંગુ એને વિડીયો ને બધું ઉતારતા હતા, એટલે ચેક કરતો હતો. લગભગ એને લેવો હશે, કાંઈ ખબર હે નહીં. એ લેવો હોય તો લઈ લે, આપણે એની પાસે 13 મોબાઈલ તો છે જ. એટલે કે ચેક પછી મંગુએ પાડ્યો હે ને જો મંકી એ ફોટો ને
શાબાશ બેટા.
કાંઈ ઘટે જ નહીં. મંકી એ ફોટો પાડીને પછી ગાઈસ નાથીને અમે ભાગ્યા એ મંગુને બે. અને આપણે જ્યાં અહીંયા હે ને કપડાં બપડા બધું એક નંબર મોલમાં મળે, એટલે ગાઈસ એકવાર આટો મારજો. આપણે જો ચંગુ ને ભાઈબંધ એક વાહે હાલ્યા આવે, એ ભલે વાહે હાલે ને આપણે જો મંગુ ને અમે બે ભાગ્યા હે આગળ. અને આપણે જો લીવોનો ભાઈ કાંઈ નું ઘટે, લીવોનો એને પણ ફોટો પાડવો કાંઈ પાડવો નથી. પછી ગાય જાય મંગુ ને ચંગુ ને આપણે ભાઈબંધ ને બધા જાય આપણે હેને આવી ગયા હતા ગેમ ઝોનમાં. તો
अभी मजा आएगा ना भिड़ो।
ગેમ ઝોનમાં અમે રખડતા હતા ને તો પછી અમે જો ગેમ ઝોનમાં હે ને ભાઈ કે આપણે આમાં હેલિકોપ્ટરમાં બેહવું છે. આપણે મંગુ કે હેલિકોપ્ટરમાં મને બેહાડો. મંગુ કે પછી આપણે થઈ જા બેની લપ. અને પછી મેં કહીને બેહાડ્યો નહીં.
હા ભાઈ, મારે આપવી. નાનો નાનો.
અને પછી ગાઈસ અમે જો ગેમ ઝોનમાં કરી ગયા ફ્રીમાં, અને અમે ગેમો જોઈ છીએ એક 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 છોકરાઓની ગેમો, અને બધા જો ગેમો પણ રમે છે. આપણે મંગુ કે મારે ગેમ રમી એમ.
બે સાલે.
મેં કીધું પૈસા પૈસા હે નહીં, ફ્રીમાં રમવા તે રમી. પછી ગાઈસ આપણે જાય મંગુ એ લપ થઈ ગઈ હતી ને તો મંગુને જો ઓલી ગેમ ગમતી હતી રમવાની, બહુ મજા આવે એમ હતી કે રમવી છે આપણે ગમે એમ કરી. અરે માં હું અહીંથી છે ને રમીમાં સિવાય જવાનું નથી ને પછી મેં બહુ એને સમજાવ્યો, એ સમજતો જ નતો કઈ રીતના સમજતો. પછી મારી એક ઝાપ. પછી ગાઈસ અમે જો આવી ગયા હતા પાર્કિંગમાં, ને પાર્કિંગમાં અમે જો હાલ્યા જતા હતા ને અમે ગાડી ગોતી હી. પછી ગાઈસ અમે જો અહીંયા ચંગુન મંગુન ભાઈબંધ થઈને નીકળી ગયા.
પછી ગાઈસ અહીંયા મંગુએ કર્યું ચા વેચવાનું ચાલુ. ચાય ચાય ચાય, 10 રૂપિયાની ચાય. અને જો આપણે ચા દાદાએ નાખી દીધી અને આપણે જ્યાં મંગુને ચંગુને દેવા મહિનો હે ચા. અને આપણે જો 10 રૂપિયાની ચાય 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 ચાય, 10 રૂપિયાની ચાય પણ ચીલાવી ચીલાવીને કહેતો હતો, પણ કોઈ ચા પીવા નહોતું આવતું. અમને તો મંગુ જ પીવડાવતો હતો ચા. અમારે હે ને ચા પી લેવાની હતી. અને અમે જો પછી ચા બા પીને જો બહુ ચીલાવે ચા ચા ચાનો ધંધો હાલે. પછી એવી ચીલાવે ચીલાવીને આ રાયડું નાખે તો મંગુ પછી મને ચા દેતો હતો. મને કે ચા પીવી એમ, હું પીવાની જોઈ. મેં એના ઉપર તો મારો નશો હાલે, કાંઈ ઘટે નહીં ભાઈ. ફૂલ મોજ આવી ગઈ ભાઈ ચા પીને, કાંઈ ઘટે જ નહીં. અને મને તો મગજ ખુલી ગયો.
શાબાશ બેટા.
પછી ગાઈસ અમે ભાગવા મીના ઘરે અને આપણે જો મંગુ આખે ગાડી અને ચંગુ બેઠો વૈશમાન, સંજુ કરે બ્લોગિંગ.
અને આપણે જો ભાગ્યા એ ઘરે અને આપણે બસ નડે એ શેટી વહી જા. અને પછી ગાઈસ, અમે જો આ પુલ ઉપરથી ભાગ્યા એ નીચેથી ઘરે. પછી ગાઈસ, અમે રસ્તામાં જતા હતા ને તો એક ખટારો જોવા મળ્યો અને એ ડિસ્કા કરતો હતો. જેવી બ્રેક મારીને એવા ડિસ્કા કરે. પછી અમે આવી ગયા ખોડિયાલમાં. પછી ગાઈસ, આપણે જ્યાં હોટલ આવી ગયા ને તો ચંગુ કી કે આપણે પીવીએ ચા, તો મંગુ કી કે હાલો પીવરાઈ દઈએ આપણે ચા, 10 રૂપિયાની ચા. પછી ગાઈસ, જાય આપણે મંગુની ચા આવી ગઈ છે. મંગુની ચા આવી ગઈ ત્યાં ચંગુ કી કે આપણી ચા પણ આવી ગઈ, મારી હોતન ભરાઈ ગઈ. ચંગુ કે આપણે 2 નંબર જવું છે. પછી ગાઈસ, આપણે ટપકાઈ સીધા જ વારા ડુંગરામાં અને
શાબાશ બેટા.
આપણે વારા ડુંગરામાં આવી ગયા છે. અને આપણે જો ભાઈબંધની દુકાને જાય છે તો મંગુ જો આ કોકને મારે છે ભાઈબંધને, નહીં ભલે મારે. એટલે આપણે જો અહીંયા સીધા એને ઘરે જવાની તૈયારી થઈ ગઈ અને ઘરે અમે નીકળી ગયા છે. અને ફટાફટ આપણે ઘરે જવાનું હોય, હાઈન પડી ગઈ છે. આપણે ઘરે આખો દી કાંઈ ગયા ને આખો દી રખડા છીએ જ્યાં આવે ના. પછી રસ્તામાં જો આપણે એને અહીંયા કંઈક આવી ગયા હતા આડા, કાંઈ દેખાતા નથી, ભૂંદડા હે આ તો લે. પછી ગાઈસ, અહીંયા રસ્તામાં ખીમજીભાઈ છોકરો મળી ગયો.